તિરુપતિ બાલાજી મંદિરના વિવાદ મુદ્દે અમૂલ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગુજરાતના અમદાવાદમાં અમૂલ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મળતી માહિતી મુજબ, તિરુપતિના પ્રસાદમાં જે ઘી વપરાયું છે તે અમૂલ દ્વારા સપ્લાય કરવામાં આવ્યું હોવાની અફવા ફેલાઈ હતી અને દાવો પણ કરવામાં આવી રહ્યો હતો, જે બાદ અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી ખોટા સમાચાર ફેલાવાને લઈને કંપનીએ ફરિયાદ નોંધાવી છે.
अमूल के कर्मचारी की तरफ से कल रात को हमने एक फरियाद ली है। एफआईआर में ये मुद्दा है कि कुछ लोगों ने Twitter के अलग अकाउंट से ये ट्वीट वायरल किया है, जो फेक अफवाह फैलाई है कि आंध्र प्रदेश में जो तिरुपति बालाजी के मंदिर में लड्डू है, उसमें एनिमल फैट का घी है और वो अमूल की तरफ से दिया जा रहा है। इस तरह का पोस्ट फेक वायरल किया गया है, जिसके विरुद्ध ये सारे अकाउंट होल्डर्स जितने आए हैं और जो तपास में और आगे के इन्वेस्टिगेशन में आएंगे, उनके खिलाफ एक एफआईआर दर्ज हुई है।
તો અમૂલ સાથે જોડાયેલ 36 લાખ પરિવારો માટે આ ખૂબ જ ગંભીર વાત છે. એટલે આ ફરિયાદ અમે એફઆઈઆર તરીકે નોંધાવી છે અમુક સોશિયલ મીડિયા હેન્ડલ્સ માટે, કે જે લોકો આવો ખોટો દુષ્પ્રચાર કરીને અમૂલ બ્રાન્ડને અસર કરે છે અને તેને વિવાદમાં ખોટી રીતે રાખે છે. એટલે એફઆઈઆર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે કરવામાં આવેલ છે. અમૂલે ક્યારે પણ તિરુપતિ દેવસ્થાનમમાં ઘીની સપ્લાય કરેલ નથી.